અમદાવાદના SG હાઈવે ઉપર આવેલા પેલેડિયમ મોલ નજીક 15 જેટલા લુખ્ખાઓએ હાથમાં તલવાર લઈ આતંક મચાવ્યો હતો, જેનો વિડીયો વાયરલ થતાં જ પોલીસ પેટ્રોલિંગને લઈને સવાલ ઉઠ્યા છે. 10મી જાન્યુઆરીએ લુખ્ખાઓએ જૂની અદાવતમાં બે લોકો ઉપર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ મામલે ફરિયાદ પણ નોંધી છે. હુમલાનો જે વિડીયો વાયરલ થયો છે તેમાં ત્રણ કારમાં 10થી 15 જેટલા લોકો આવે છે અને હાથમાં તલવારો અને ધોકા સાથે ઉતરી રસ્તા ઉપર ઊભેલા બે યુવકો ઉપર હુમલો કરે છે અને બાદમાં આસપાસ ઊભેલા અન્ય વાહન ચાલકો ઉપર પણ હુમલાનો પ્રયાસ કરાતા નાસભાગ મચી જાય છે. રાણીપમાં રહેતા વિજય ભરવાડે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે તેમના ઘરેથી થોડેક દૂર રહેતા પ્રિન્સ જાંગીડ નામના યુવક સાથે 10થી 15 દિવસ પહેલા સિંધુભવન રોડ ઉપર દ્વારકાધીશ ચાની કીટલી ઉપર બેઠા હતા. તે દરમિયાન કન્સ્ટ્રક્શનના સામાનના ધંધા અર્થે બોલાચાલી થતાં મારામારી થઈ હતી. આ મામલે પ્રિન્સે વિજય ભરવાડ વિરુદ્ધ સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેઓ જામીન ઉપર છૂટી ગયા હતા. જામીન ઉપર છૂટ્યા બાદ પ્રિન્સે ધમકી આપી હતી કે અમે તમને છોડવાના નથી, તમે બહાર બજારમાં ફરો છો તે વખતે અમે તમને જોઈ લઈશું, તેમ કહીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. 10મી જાન્યુઆરીએ પેલેડિયમ મોલ નજીક હુમલો થતાં 10મી જાન્યુઆરીના રોજ રાત્રે 12 વાગ્યે વિજય ભરવાડ, તેમના મિત્ર વિજય, ભોલુ, મિતેશ એમ ચાર જણા ક્રેટા ગાડી લઈને ઝાયડસ હોસ્પિટલથી 10મી જાન્યુઆરીના રોજ રાત્રે 12 વાગ્યે વિજય ભરવાડ, તેમના મિત્ર વિજય, ભોલુ, મિતેશ એમ ચાર જણા ક્રેટા ગાડી લઈને ઝાયડસ હોસ્પિટલથી પેલેડિયમ મોલ ખાતે જતા રસ્તા ઉપર ઊભા હતા. ત્યારે પેલેડિયમ મોલ ખાતે લાઇટિંગ સારી હોવાથી તેઓ ત્યાં ફોટોગ્રાફી કરી રહ્યા હતા. ત્યારે 1 વાગ્યાની આસપાસ એક ફોર્ચ્યુનર ગાડી તેમના તરફ આવી અને પૂરપાટ ઝડપમાં આવીને તેમના તરફ ઊભી રહી હતી. આ ગાડી આવતા જ તેમના મિત્ર વિજયભાઈ પડી ગયા હતા, જેથી તેમને ઢીચણ છોલાઈ ગયા હતા. આ ગાડીની પાછળ ક્રેટા, સ્કોર્પિયો ગાડી પણ આવી હતી. આમ ત્રણેય ગાડીઓમાંથી કેટલાક યુવકો હાથમાં તલવાર અને લાકડી લઈને નીચે ઉતર્યા હતા. આ યુવકોમાં પ્રિન્સ અને મિહિર દેસાઈ નામના યુવક પાસે તલવાર હતી. એ ઉપરાંત બીજા 10થી 12 માણસો પાસે પણ તલવાર અને લાકડી હતી. એને જેમ ફાવે તેમ ગંદી ગાળો બોલીને વિજય ભરવાડ અને તેમના મિત્રો ઉપર હુમલો કર્યો હતો.